નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને આખરે લાંબા સમય પછી સારા સમાચાર સામે આવ્યા છે. બજેટ બે હજાર પચીસમાં આંગણવાડી બહેનોના પગાર વધારો અને નવી સુવિધાઓની જાહેરાત કરવામાં આવી રહી છે. તો આંગણવાડી કાર્યકરો, આસિસ્ટન્ટો માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બે હજાર પચીસના બજેટમાં આંગણવાડી કાર્યકરો અને સહાયકોના માનદ વેતન, ગ્રેચ્યુટી અને પેન્શન અંગે મહત્ત્વની જાહેરાત કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. તો છેલ્લા કેટલાક સમયથી આંગણવાડી સંસ્થાઓ સતત માનદ વેતન વધારવા માંગ કરી રહ્યા છે અને સરકાર પર દબાણ લાવી રહ્યા છે. દેશભરની આંગણવાડી કાર્યકરોએ સરકાર સુધી પહોંચાડેલ આંદોલન અને માંગણીઓ ચાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ દિલ્હીમાં મોટા પાયે વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું, જેમાં માનદ વેતનમાં વધારો અને ગ્રેચ્યુટીના અમલીકરણની માંગણી કરવામાં આવી હતી. આ સિવાય વડાપ્રધાન, મુખ્યમંત્રી, રાષ્ટ્રપતિ અને બાળ વિકાસ મંત્રી ને પણ પત્રો મોકલવામાં આવ્યા હતા. તો આખરે આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને સારા સમાચાર સામે આવ્યા છે. સુપ્રીમ કોર્ટ દ્વારા પણ નિર્ણય આપી દેવામાં આવ્યો છે અને આંગણવાડી કાર્યકરોની તરફેણમાં કોર્ટે પણ નિર્ણય આપ્યો છે. તેમણે તેમના પગાર અને પેન્શનમાં વધારો કરવાનો નિર્દેશ આપ્યો છે. આ સિવાય અન્ય કેટલાક રાજ્યો છે, ગુજરાત સહિત કેટલાય રાજ્યોની હાઈકોર્ટે પણ સરકારને માનદ વેતન વધારવાનો આદેશ આપ્યો છે. તો હવે આ જે નવું બજેટ છે તેમાં સારા સમાચાર આવવા જઈ રહ્યા છે. લોકસભા પણ ચૂંટણી નજીક આવે છે અને તેના કારણે બજેટમાં જ ભાજપ સરકારનું આજે બે હજાર પચીસનું છેલ્લું પૂર્ણ બજેટ છે. તો આવી સ્થિતિમાં સરકાર આંગણવાડી કાર્યકરો માટે મોટી જાહેરાત કરવા જઈ રહી છે. પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી આ બજેટની શરૂઆત થવા જઈ રહી છે અને આ વખતે આંગણવાડી બહેનોના પગારમાં વધારાની સાથે સાથે તેમના કાયમી થવાને લઈને, સરકારી કર્મચારી તરીકે ગણવાને લઈને પણ જાહેરાત થઈ શકે છે તેવું કહેવામાં આવી રહ્યું છે. તો આંગણવાડી બહેનો માટે આ એક મહત્ત્વની અપડેટ સામે આવી છે. ધન્યવાદ.